ખેરાલુ નગરપાલિકા પ્રમુખ સહિતની ચૂંટણી યોજાઈ. પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ ચૂંટણી. ખેરાલુ ચીફ ઓફિસર જેબી વ્યાસ સહિત નાયબ મામલતદાર ઉપસ્થિત રહ્યા. ભાજપના 13 અને 4 અપક્ષો મળી કુલ 17 સભ્યો. કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈ સહિત 7 સભ્યો રહ્યા હાજર. મહેસાણા જિલ્લા ભાજપ મહામંત્રી જે એફ ચૌધરીએ મેન્ડેટ રજૂ કર્યું. કોંગ્રેસના અગ્રણી રણજીતસિંહ પરમારે પણ કોંગ્રેસના સભ્યોને વ્હીપ આપ્યો. નગરપાલિકામાં ભાજપની બહુમતી થતાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સમિતિની ચેરમેન નિમાયા. પ્રમુખ પદે મોહિનીબેન વી પંડ્યાનું નામ જાહેર. ઉપપ્રમુખ પદે ગીતાબેન વિક્રમભાઈ ચૌધરીનું નામ જાહેર. કારોબારી સમિતિ ચેરમેન પદે રાજેન્દ્રભાઈ સથવારાની વરણી કરવામાં આવી. ખેરાલુ નગરપાલિકામાં 24 સભ્યો પૈકી ભાજપના 13 અને 4 અપક્ષોનું મળ્યું સમર્થન. ખેરાલુ નગરપાલિકા ચૂંટણી સમયે ભાજપના અને કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ ખેરાલુ પીઆઈ પીડી દરજી અને સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. પંડ્યા મોહિનીબેને પ્રમુખ બનતા સૌનો આભાર વ્યક્ત કર્યો. નગરપાલિકા ખાતેથી ભાજપના આગેવાનો સાથે મેઇન બજારથી અંબાજી મંદિરથી ખોખરવાડા થઈને મારુંડા માતાજી મંદિર સુધી પદયાત્રા કરી દર્શન કર્યા. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
આજે શું ફીલ કરો છો?
હું સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈનો પણ હું આભાર માનું છું અને હું ખેરાલુની તથા મહેસાણાની ટીમને પણ, ભારતીય જનતા પાર્ટીની ટીમનો પણ આભાર માનું છું, જે ડગલે ને પગલે અમને સહયોગી થયા.
આપના સત્તાકાળમાં કેવું શાસન ચાલશે?
અમે ખૂબ બધા ભેગા મળીને ખૂબ સારા વિકાસના કાર્યો કરીશું.